પાલનપુરના ખ્યાતનામ તબીબ, આંખના સર્જન જયેશભાઈ બાવીસીની નવાસી અમેરિકા ખાતે રહે છે અને મૂળ ભારતીય નાયરાનું જન્મદિવસે ડોક્ટર જયેશ બાવીસી આંખના સર્જને પોતાની નવાસી નાયરાનો જન્મદિવસ નિમિત્તે રોટરી ક્લબ પાલનપુર સિટી તથા ખેમાણા ગ્રામજનોના સહયોગથી ખેમાણા ગામના અંતિમ ધામમાં પચીસો વૃક્ષ વાવી ચાર લાખ રૂપિયાનું દાન આપી નાયરાનો જન્મદિવસ યાદગાર બનાવ્યો હતો.
નાયરા જે એક વર્ષની થઈ તેના અ, વર્ષગાંઠ નિમિત્તે તેની મમ્મી અને પપ્પા, એટલે કે મારી દીકરી અને એમના જમાઈ યેશા અને સાર્થના એની ઈચ્છા મુજબ અમે આજે અહીંયા અગિયારસો વૃક્ષોનું વાવેતર કર્યું છે.
આ પ્રસંગે રોટરી ક્લબ પાલનપુર સિટીના પ્રમુખ બકુલભાઈ શાહ, ડોક્ટર જયેશભાઈ બાવીસી, સેક્રેટરી તરુણભાઈ ગુપ્તા, ટ્રેઝરર ગેમરભાઈ ચૌધરી, પુષ્કરભાઈ પટેલ, નિકુંજભાઈ વ્યાસ, તમામ રોટરી સભ્યો તથા ખેમાણા ગામના સરપંચ દલજીભાઈ બોકા, ધનરાજભાઈ ચૌધરી, રામજીભાઈ બોકા, કાનજીભાઈ વલાગાંઠ, મણિલાલ પ્રજાપતિ વગેરે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નાયરાનો જન્મદિવસ ઉજવ્યો હતો.
આ આજ રોજ આ શીતળા સાતમના દિવસે ખેમાણા ગામની સ્મશાન ભૂમિમાં રોટરી ક્લબ પાલનપુર સિટીના સહયોગથી તેમજ ડૉક્ટર જયેશભાઈ બાવીસીની પૌત્રીના જન્મદિવસ નિમિત્તે એમણે જે કોઈ સહયોગ આપ્યો છે અને એના એ નિમિત્તે ખેમાણા ગ્રામજનોને સાથે રાખી ખેમાણા ગામની જમીનમાં સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ રાખ્યો હતો. લગભગ બેથી અઢી હજાર વૃક્ષોનું અમે આજે વાવેતર કર્યું છે અને એની સંપૂર્ણ જવાબદારી રોટરી ક્લબ પાલનપુર સિટીએ લીધી છે કે એની અ, દેખભાળ રાખવાની અને એની માવજત કરવાની.
આજના શીતળા સાતમના પવિત્ર દિવસે અમારા રોટરી મેમ્બર ગેમાભાઈનું વતન જે છે ખેમાણા, ત્યાં અમારા રોટરી મેમ્બર અને બહુ એક્ટિવ અને સિનિયર મેમ્બર ડૉક્ટર જયેશભાઈ બાવીસીની પૌત્રીના જન્મદિવસ નિમિત્તે તેમણે જન્મદિવસ ઉપર ખર્ચો કરવાનું માંડી વાળીને ખેમાણા ગામની અંદર બારસો વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો..